એમ કહીને નારદજી બોલ્યા કે મહીસાગર નદી તથા વાત્રક નદી તથા સાબરમતી નદી, આ ત્રણ નદીઓ જે દેશમાં વહે છે તે ત્રણ નદીના મધ્યે પાવન હિતને કરનારું ઘણા ઝાડોથી તથા વેલીઓથી યુક્ત હેડંબા વન છે. તેમાં એક તંબુના આકારવાળી બોરડી છે. તે સ્થાનમાં રહીને તપ કરો અને પોતાના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરો અને દ્વાદશાક્ષર મંત્રનો જપ કરો. સાથે પાંચ અગ્નિના તાપને સહન કરવા પૂર્વક તપ કરો તો ચોક્કસ તમારી ઉપર ભગવાન પ્રસન્ન થશે અને તમને વરવાનું વચન આપશે. તે સાથે જે બીજા સંકલ્પો હશે તે પણ સર્વ પૂર્ણ કરશે. આમ કહી નારદજી તે સ્થાનથી અંતર્ધ્યાન થઈ ગયા અને લક્ષ્મીજી શોધતા શોધતા બોરડી તળે ગયા અને તપ કરવાની તૈયારી કરી. ત્યારે વિચાર આવ્યો, સ્નાન કરીને તપ આદરું. પછી સ્નાન કરવા નીકળ્યા ત્યારે ગંગાજી સાક્ષાત કૂવાનું સ્વરૂપ ધારણ કર્યું. તે કૂવાનું નામ ગંગાજળિયો પાડ્યું. તેમાં શ્રીજી મહારાજે સ્નાન કર્યું છે. તે કૂવામાં નાહીને લક્ષ્મીજીએ કોઈથી ન થાય તેવું કઠિન તપ બોરડીના ઝાડ નીચે બેસીને કર્યું. તેથી શ્રીજી મહારાજ તેથી ભગવાને પ્રસન્ન થઈ ને દર્શન દીધું અને વર માગવા કહ્યું. ત્યારે લક્ષ્મીજી ભગવાનને નમસ્કાર કરીને બોલ્યા, હે ભગવાન, આપ જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો મારી સાથે પરણો અને મને તમારી સેવામાં રાખો. આવું તેમનું વચન સાંભળીને ભગવાને તથાસ્તુ કહ્યું અને કહે જે બીજું કાંઈ માંગવું હોય તો માંગો, તો તે પણ આપીશ. ત્યારે લક્ષ્મીજી કહે, હે વૈકુંઠરાય, મને આ સ્થાન બહુ વાલું લાગે છે, માટે આ જગ્યાએ મોટું મંદિર કરી ને તેમાં આપશ્રીની મૂર્તિનું સ્થાપન થાય તો નિરંતર ભજન સ્મરણ ચાલુ રહે અને અનંત જીવનો ઉદ્ધાર થાય.
આવું લક્ષ્મીજીનું વચન સાંભળીને ભગવાન પ્રસન્ન થઈને વરદાન આપતા હતા જે આ સ્થાનમાં મારી તેમજ તમારી મૂર્તિ પધરાવશે ને મોટું તીર્થ થાય અને અનંત જીવોની ઈચ્છા પૂરી થશે અને કેટલાયના મોક્ષ થશે. વાલા ભક્તજનો, આ મંદિર એટલે આપણું વડતાલનું લક્ષ્મીનારાયણ દેવ મંદિર.